રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે ડુંગળીનો જે રોપ હોય છે, જે ધરું હોય છે, એના માટે આપણે અક્ષીર દવા કઈ વાપરવી જોઈએ કે એ દવા કે આપણે જ્યારે રોપના આપણે કહી શકીએ કે જે છેલ્લા સ્ટેજ હોય એના અંદરથી પણ આપણા રોપને બચાવી શકે અને સારામાં સારું પરફોર્મન્સ આપી શકે એવી દવાઓ. તો આજે આપણે જે ટોપ એના અંદર દવાઓ હોય છે કે જે સર્વશ્રેષ્ઠ દવાઓ હોય છે એના વિશે આપણે આજે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે એમાં ફૂગનાશક કયું તમારે વાપરવું જોઈએ. તો એના અંદર ફૂગનાશક જે છે એ તમારે ઇન્ડોફિલ કંપનીનું ઇમ્પ્રેશન જે આવે છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. ઇન્ડોફિલ કંપનીનું ઇમ્પ્રેશન, આનો જે ડોઝ જે છે એ પ્રતિ પંપ પચીસ એમએલ લેખેનો આનો, પચીસ ગ્રામ લેખેનો આનો ડોઝ છે. એક પંપની અંદર પચીસ ગ્રામ મમરી તમારે આ વાપરવાની છે. સાથે તમારે એના અંદર એકજ દવા અને તમામ પ્રકારની જીવાતો સાફ, એટલે જીવાત માટે તમારે બીજી કોઈ દવાની જરૂરિયાત નહીં રહે. એક જ દવાની અંદર તમામ પ્રકારની જીવાત, ચાહે થ્રીપ્સ હોય, સફેદ મછરી હોય, લીલી મછરી હોય, મોલો મસી હોય કે ઈયળ હોય, તમામ પ્રકારની જે જીવાત પ્રકારના જે રોગ હોય એ તમામ પ્રકારની જીવાતો જે છે મરી જશે. એના અંદર તમારે વાપરવાનું છે ઇન્ડોફિલ કંપનીનું એલેક્ટો. પ્રતિ પંપ પાંચ એમએલ લેખે નાખી અને તમારે એલેક્ટોનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે એમાં બીજી આપણે વાત કરીએ કે ગ્રોથ માટે આપણે શું કરવાનું છે. તો ગ્રોથ માટે ખેડૂત મિત્રો એમાં તમારે વાપરવાનું છે Optima three in one. Nidhi organic લેન્ડનું જે ઓપ્ટિમા આવે છે, જે વર્ડેશિયા અમેરિકા દ્વારા બનાવવામાં આવેલું છે, એ તમારે વાપરવાનું છે પ્રતિ પંપ ચાલીસ એમએલ લેખે. એટલે તમારે એક પંપની અંદર પચીસ ગ્રામ લેખે ઇમ્પ્રેશન નાખવાનું છે, સાથે પાંચ એમએલ લેખે તમારે ઇલેક્ટ્રો નાખવાનું છે અને સાથે ચાલીસ એમએલ લેખે ઓપ્ટિમા થ્રી ઇન વન નાખવાનું છે. આ ત્રણેય દવા તમારે પંપની અંદર એક સાથે મિક્સ કરી અને સ્પ્રે કરી દેવાનો છે. આ ત્રણેયનો જો તમે સ્પ્રે મારી દેશો તમારા રોપની અંદર, તો તમારો રોપ ગમે તેવો કન્ડિશનમાં હોય, ચાહે ઠરડાઈ ગયો હોય, ઠોઠડાઈ ગયો હોય, નવું પાન ન કાઢતો હોય, પીળો પડી ગયો હોય, અથવા તો તમને એવું લાગે કે આ રોપ હવે બચી શકશે નહીં ને રોપ જતો રહેશે, જો આવી કન્ડિશનમાં પણ તમારો રોપ હશે તો એમાંથી પાછો વાળવાની શક્તિ આ ત્રણેય દવાઓના અંદર રહેલી છે. તો આ ત્રણેય દવાનો ખાસ કરીને ખેડૂત મિત્રો તમને જણાવી દઉં કે આનો જે પંપની જે કોસ્ટિંગ છે એ થોડી વધારે પ્રમાણની અંદર આવશે, પણ જો આપણે સારી દવા વાપરવી હોય તો ખર્ચો તો થવાનો જ છે. અને જ્યારે રોપ જે છે નાના બાળક કહેવાય, તો એના અંદર આપણે કોઈ કચાશ રાખી શકીએ નહીં. ભલે ખર્ચો થતો પણ રોપ જો બચી જશે તો આગળ આપણે ડુંગળીનું પાળું લઈ શકશું. એટલે ખાસ કરી અને ખેડૂત મિત્રો, રોપની અંદર તમને આ ત્રણેય દવા વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ કે જે રોપની અંદર ડુંગળીનો જે ધરું છે એના અંદર અક્ષીર અને બેસ્ટ સારામાં સારા એના તમને પરિણામ જોવા મળશે. હવે જો રોપની અંદર મૂળિયાનો રોગ હોય અને મૂળિયું તમારે સડી જતું હોય, રોપ પડી જતો હોય, આવો જો પ્રશ્ન આવતો હોય તો એના અંદર પ્રતિ વીઘો એટલે કે સોળ ગુઠાનો વીઘો, એના અંદર તમારે રમ્પસ અને સાથે ઇનવોય, આ જે બંને દવા છે રમ્પસ અને ઇનવોય, એ બંને દવા પ્રતિ વીઘા દોઢસો થી બસો એમએલ લેખે તમારે પાણીની સાથે પાઈ દેવાની છે. એટલે રોપનો જે મૂળનો રોગ છે કે મૂળિયા સડી જતા હોય અથવા તો રોપને જે ગાંઠ પાસેથી એ રોપ પોચો પડી અને આડો પડી જતો હોય અને રોપ મરી જતો હોય, તો આના અંદર આ બંને દવા જે છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. પાણી સાથે એમને પાઈ દેવાની છે પ્રતિ વીઘા દોઢસો એમએલ લેખે બંનેમાંથી, બરોબર છે. હવે આપણે વાત કરીએ કે રોપની અંદર આપણે ખાતર કયું નાખવું જોઈએ કે જેથી કરી અને એનો મૂળનો અને છોડનો વિકાસ સારો થાય. તો એના અંદર તમારે સલ્ફર જે છે નેવું ટકા ન્યુટ્રીએસ નેવું, બરોબર છે, આ તમારે પ્રતિ વીઘા દોઢ કિલો લેખે આપવાનું છે અને સાથે આપવાનું છે ઇન્ડોફિલ કંપનીનું ઇન્ડોલાઇઝર કે જેનું માપ છે એક વીઘાની અંદર ચારથી લઈ અને છ કિલો સુધીનું. એટલે ન્યુટ્રીએસ નેવું અને ઇન્ડોલાઇઝર આ બંને વસ્તુ તમારે નીચે ખાતર તરીકે એને આપવાની છે. જો ખેડૂત મિત્રો, મેં તમને આ વિડીયોની અંદર જે પણ ટ્રીટમેન્ટ બતાવી છે, બરોબર છે, એ તમે તમારા રોપની અંદર તમે એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરશો તો નવ્વાણું ટકા સુધી તમારો રોપ સારામાં સારી રીતે ઉજરી જશે અને રોપને કોઈ પણ જાતની તકલીફ નહીં આવે અને સારામાં સારું એ પ્રતિકૂળ વાતાવરણની સામે પણ લડી શકશે. દાખલા તરીકે વધારે પ્રમાણની અંદર વરસાદ કે એવું વાતાવરણ હોય તો એની સામે પણ ટકી શકશે અને વધારે પડતી જો માનો કે ભાદરવા મહિનાની અંદર કે એમાં જે તડકી પડતી હોય તો એના અંદર પણ એ સારી રીતે ટકી શકશે. તો આ રીતનો જે ડોઝ છે, આ જે મેં તમને અત્યારે ડોઝ બનાવીને આપ્યો છે એ ખાસ કરીને રોપ માટે કે જે આપણે ડુંગળીનો રોપ દરેક ખેડૂત મિત્ર કરતા હોય અથવા તો ડાયરેક્ટ વાવેતર કરતા હોય, એ તમામના માટે આ જે દવા છે, ખાતર છે, એ સારામાં સારી રીતે ઉપયોગી થશે. આશા રાખું રાખું છું કે મારી આપેલી માહિતી તમને ગમી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને બીજા ખેડૂત મિત્ર પણ સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.